આજનો ટોપિક પોલીસ રિલેટેડ છે. ઘણા મિત્રોને પોલીસ સ્ટેશન જ્યાં પછી કડવો અનુભવ થાય છે, ત્યાં FIR નહીં લખતા, તો આવા સંજોગોમાં આપણા શું હકો હોય છે એ તમને હું આજે જણાવીશ. સૌથી પહેલાં તો ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ એટલે કે B N S S act one seventy three મુજબ કોઈપણ cognizable offence થાય તો પોલીસ અધિકારીને ફરજિયાતપણે FIR લખવાનો અધિકાર સમાયેલો છે અને લખવી જ પડે. એમાં તમને મળતા જે અધિકારો છે, પહેલાં તો FIR લખવાનો ફરજિયાત હોય છે, પણ એની સાથે FIR લખવી, વાંચીને સાંભળવી કે પછી મફત નકલ આપવી, તમારી ભાષામાં લખવાનો અધિકાર કે સંવેદનશીલ કેસમાં ખાસ અધિકારીને FIR લખવાની થાય છે. જો પોલીસ FIR નથી લેતી તો B N S S one seventy five મુજબ તમે સીપી, એસપી કે ડીએસપી અથવા મેજિસ્ટ્રેટ એમની પાસે તમે જઈ શકો છો. યાદ રાખો કે પોલીસ FIR નોંધવી કમ્પલસરી છે. ન લખે તો તમે જે તમારા નામો કયા છે એ પ્રમાણે તમે આગળની કાર્યવાહી શકે છો. ધન્યવાદ.